કેટલાય દિવસથી વિચારતી હતી બનાવવાનું, પણ કંઈ મેળ જ નહોતો આવતો, તો આજે તો ફાઇનલી બનાવી જ નાખ્યો, કારણ કે અમારા ઘરમાં બધાને બહુ જ ભાવે છે. તો મેં વિચાર્યું કે ચલો, સરસ મજાની સિઝન છે અને ગાજર પણ બહુ સરસ આવે છે, તો આપણે આજે ગાજરનો હલવો બનાવી દઈએ. તો એ પણ મેં એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલમાં બનાવ્યો છે, કારણ કે અત્યારે બજારમાં એકદમ સરસ લાલ ગાજર ને મીઠા ગાજર આવે છે, એ જ પ્રોપર છે ગાજરના હલવા બનાવવા માટે. તો અહીંયા મેં 1 કિલો જેટલા એકદમ લાલ ગાજર હોય ને એવા લીધા છે. ને પસંદગી કઈ રીતે કરવી, તો આ રીતે મીડિયમ જે હોય ને એવા લેવાના, એકદમ જાડાઈ નહીં અને પતલાઈ નહીં, મીડિયમ અને આવા લાંબા, નીચેથી પણ થોડો જાડો ભાગ છે, જો આ રીતના લેવાના ગાજર. તો ગાજરને એકદમ પ્રોપર પહેલાં છાલ ઉતારી દઈએ અને એકદમ સરસ રીતે ધોઈ દઈએ, પછી એને આપણે છીણવાના છે. તો આ રીતના છીણશો એટલે એનું છીણ એકદમ સરસ નીકળશે, કારણ કે આ મીડિયમ ગાજર લીધા છે એટલે વચ્ચેનો પિત્તનો જે ભાગ કહેવાય ને, પીળો ભાગ, એ પણ ઓછો નીકળશે. અને જો તમે પતલા પસંદ કરશો ને તો એ તૂટતા જશે, પ્રોપર તમારાથી નહીં છીણાય, એટલા માટે મીડિયમ ગાજર લેવાના. હવે આપણે ઘી ગરમ થવા મૂકીએ. તો અહીંયા 4 ચમચી જેટલું ઘીને મેં એકદમ જાડા તળિયાવાળું વાસણ હોય ને એમાં જ બનાવવાનું, તો એમાં 4 ચમચી ઘી લીધું છે અને ઘી પ્રોપર થાય એટલે આપણે છીણેલા બધા ગાજર અંદર એડ કરી દેવાના રહેશે. અને આજે હું તમને એવી ટ્રીકને ટિપ્સ દેખાડીશ કે જેથી કરીને તમારો ગાજરનો હલવો એકદમ સરસ મજાનો બહાર જેવો, એટલે કે ફરસાણવાળાની દુકાને જે મળે ને મીઠાઈવાળાને ત્યાં, એવો જ બનશે. અને કહેવાય ને કે એકદમ પ્રોપર લાલ કલર કઈ રીતે જળવાઈ રહે એ પણ આજ જોઈશું. તો એના માટે તમારે 5 મિનિટ માટે આ રીતે ઘીમાં સાતળવાનું છે, બિલકુલ ઢાંકવાનું નથી. જો ઢાંકશો ને તો એનો ઓરિજિનલ કલર નહીં રહે, એટલે આ રીતે એને સાતળી દેવાનું, એટલે કલર એકદમ એવો ને એવો રેડ રહેશે, એટલે કે લાલ એકદમ રહેશે તમારો હલવો. તો આ રીતના તમને એમ કે જલ્દી બફાઈ જાય એટલે ઉપરથી ઢાંકી દેશો તો કલર પ્રોપર નહીં રહે. એટલે જો તમારે આવો લાલ ચટક કલર રાખવો હોય ને હલવાનો, તો આ રીતનું તમારે ઢાંક્યા વગર જ એને 5 મિનિટ માટે થવા દેવાનું. 5એક મિનિટ થાય ને એટલે થોડું પાણી રિલીઝ થશે એવું લાગશે જો, એટલે પાણીમાં જ આ ગાજર ચડશે. એટલે થોડી વાર પછી તમારે ચેક કરવાનું કે થોડો દાણો સોફ્ટ થયો છે કે નહીં ગાજરનું કણી. પછી તમારે અંદર એ જ ટાઈમે 1.5 કપ જેટલું દૂધ નાખી દેવાનું. હવે દૂધમાં એવું કરશે એટલે તમે આમનામ છૂટું એને પહેલાં તો સાતળ્યું અને રહેવા દીધું ઢાંક્યા વગરનું, જેથી કરીને કલર તો એવો ને એવો રહેશે. અને આ રીતે દૂધ નાખવાથી હવે જલ્દી ચડી પણ જશે. તો હવે અહીંયા દૂધ રાખી એકદમ ધીરા ગેસે સાઈડમાં રાખીએ. હવે બીજા પેનની અંદર આપણે અહીંયા 2 ચમચી જેટલું ઘી ગરમ થવા મૂકીએ. હવે ઘીની અંદર અહીંયા આપણે જે કાજુ બદામ લીધેલા હતા એના સૌથી પહેલાં તો આપણે બદામ થોડી વાર માટે સાતળી દઈએ, કારણ કે એને સતળાતા થોડી વાર લાગશે. એકાદ મિનિટ થાય એટલે કાજુ નાખી દેવાના અને બેયને સાતળી થોડો કલર ચેન્જ થાય અને સુગંધ આવે ને ત્યાં સુધી સાતળવા દેવાના. તો આ રીતે સરસ થઈ ગયા છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે. તો આ રીતના કાઢી લેવાના. અહીંયા તમારી ચોઈસના તમે ડ્રાયફ્રૂટ એડ કરી શકો ઓછા વધુ.
હવે એ જ ઘીની અંદર અહીંયા મેં 1 કપ જેટલો માવો લીધેલો છે. અહીંયા મેં લીસા માવાનો યુઝ કર્યો છે. કણીદાર માવોય આવે છે અથવા તો ગોટી માવોય મળે છે, તો તમારે જો એ નાખવો હોય તો એ નાખી શકો, પણ અત્યારે મને નથી મળ્યો એટલા માટે અને મારી પાસે ટાઈમ ઓછો હતો એટલા માટે મેં બહારનો માવો યુઝ કર્યો છે. આ રીતે લીસો મને મળ્યો તો મેં એ લીધેલો છે. તો આ લીસા માવો અંદર નાખી આ રીતે એને ઘીમાં સાતળવાનો છે એકદમ ધીરા ગેસે. તો આ રીતે ધીરે ધીરે એને હલાવતા જશો ને એમ એનો કલર ચેન્જ થતો જશે અને હંમેશા માવાને તમારે સાતળીને જ નાખવાનો. એનો કલર જે બદલાય લાઇટ બ્રાઉન જેવો થવો જોઈએ, એવો કલર થાય પછી અંદર નાખશો ને તો એના સ્વાદ અને સુગંધ બહુ જ સરસ આવતા હોય છે હલવામાં. તો આ રીતના જો વચ્ચે વચ્ચે હું હલવાને પણ હલાવતી જાઉં છું અને તમે જોઈ શકો છો halvo સરસ ચડવા જ લાગ્યો છે ઘી દૂધની સાથે. અને અહીંયા જો માવાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તો આ રીતે ઘી પણ છૂટું પડી ગયું છે અને તમે જોઈ શકો છો માવો એકદમ સરસ શેકાઈ ગયો છે. તો આ ટાઈમે અંદર એડ કરી દેવાનો આ મિશ્રણની અંદર જ અને ધીરે ધીરે ગાજર સાથે માવાને મિક્સ કરતો જવાનો. જો અહીંયા તમે ગોટી માવો કે યુઝ કર્યો હોય ને કણકી પડે એવો, તો એકદમ કણીદાર થશે, પણ અહીંયા આપણે લીસો માવો લીધેલો છે એટલે હલવા સાથે એકદમ મિક્સ થઈ જશે અને ટેસ્ટ બહુ જ જોરદાર આવશે. તો આ રીતે એને ધીરે ધીરે કરીને મિક્સ કરી દેવાનો અને ધીરા ગેસે ચડવા દેવાનો. જ્યાં સુધી દૂધ બધું ના બળે, એટલે કે પાણીનો ભાગ ના બળે ત્યાં સુધી એને ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જવાનું. આ રીતે થોડી થોડી વારે હલાવતા જવાનું રહેશે. હવે દૂધનો ભાગ ઓછો લાગે છે એવું લાગે છે, એકદમ બળી ગયો એવું, તો એ ટાઈમે તમારે અહીંયા પોણો કપ જેટલી ખાંડ નાખવાની રહેશે. અહીંયા તમે પોણો કપથી 1 કપ જેટલી ખાંડ નાખી શકો. ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધુ તમે કરી શકો. અને એકદમ એટલે કહેવાય ને પાણીનો ભાગ ને દૂધનો ભાગ બળી જાય ને પછી જ ખાંડ અંદર એડ કરજો, જેથી કરીને એનો લાલ કલર જળવાઈ રહેશે. તો જો આ રીતનું ધીરે ધીરે તમે જોશો ને તો ખાંડ ઓગળતી જશે એમ ખાંડનું પણ પાણી થશે, એને પણ આપણે બળવા દેવાનું છે. હવે એકદમ પાણી બળી જાય ને ખાંડનું, પછી જો એકદમ કોરો લાગવા મળ્યો, આ જ ટાઈમે તમારે 1 ચમચી જેટલું ઘી નાખવાનું, જેથી કરીને આપણો જે હલવાનો ઉપરનું જે લેયર હોય ને, મતલબ હલવાનું જે આ દેખાય ને, એ એકદમ શાઇન મારશે halvo, એક એક કણી તમને દેખાશે, એટલી સરસ બનશે. તો આ રીતે ઉપરથી પણ થોડું ઘી એડ કરવું. અહીંયા હવે આ ટાઈમે નાની અડધી ચમચી જેટલી આપણે એલચીનો પાવડર અને જે ડ્રાયફ્રૂટ સાતળીને રાખ્યા હતા ઘીમાં એને એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો આપણો halvo બનીને રેડી થઈ ગયો છે. તો એકવાર મારી આ રીતથી halvo બનાવીને જોજો, તમને લોકોને બહુ જ ભાવશે અને એકદમ ટેસ્ટી બનશે. આ halvo જોઈને કોને કોને ખાવાની ઈચ્છા થઈ ગઈ એ લોકો એના નામ સાથે જરૂરથી મને જણાવજો, અને કોને કોને ગાજરનો halvo બહુ ભાવે છે એ પણ એના ગામના એટલે કે સિટીના નામ સાથેનું નામ જરૂરથી કહેજો. તો જો મારી મહેનત અને મારા વિડીયોઝ થોડા પણ તમને ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.